અકોટા દાંડિયા બજાર બ્રિજ અકોટા તરફ પીવાના પાણીની લાઇનમાં ભંગાણ. એક બાજુ ઉનાળામાં લોકોને પીવાનું પાણી નથી મળી રહ્યું, ત્યારે વડોદરા શહેરમાં પીવાના પાણીની લાઇનમાં ભંગાણ પડવાનો સિલસિલો વધી રહ્યો છે. વડોદરા શહેરમાં પાલિકા તંત્ર લોકોને પીવાનું પાણી આપવા માટે તદ્દન નિષ્ફળ નીવડી છે, ત્યારે શહેરના જુદા જુદા વિસ્તારમાં પીવાના પાણીની લાઇનોમાં ભંગાણ પડવાનો દર યથાવત જોવા મળી રહ્યો છે. તેવામાં ફરી એક વખત પીવાના પાણીની લાઇનોમાં ભંગાણ પડ્યું હતું. અકોટા દાંડિયા બજારથી અકોટા જતા બ્રિજ પાસે પીવાના પાણીની લાઇનમાં ભંગાણ પડ્યું હતું. પીવાના પાણીની લાઇનમાં લીકેજ થતાં ફુવારા ઉડ્યા હતા, જેના કારણે હજારો લીટર પીવાના પાણીનો વેડફાટ થયો હતો. લાઇનમાં ભંગાણ પડતા માર્ગ ઉપર નદી વહેતી થઈ હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા હતા. જ્યારે બીજી તરફ લાઇન લીકેજની આસપાસ બેરિકેટિંગ કરવામાં આવ્યું હતું, તો વાહન ચાલકોને પણ પીવામાંથી પસાર પીવાના પાણીમાંથી પસાર થવાની ફરજ.